નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. અમારી મથુરાની ટ્રીપ થઈ અને બે મહિના થઈ ગયા છે કે લોંગ ટ્રીપ પર ગયા નથી, તો કૃષ્ણ ભગવાનનો આદેશ આવ્યો છે કે પાર્થ, રથના પૈડા હવે જેસલમેર તરફ વાળી લ્યો. તો હવે જઈએ છીએ સુવર્ણનગરી જેસલમેરમાં. બાળકોને કમ્ફર્ટેબલ બેસાય એ માટે આ રીતે આવું. જેસલમેર અહીંયાથી અમારે નવસો કિલોમીટર દૂર થાય છે. અમારા બધા વ્લોગમાં અમે મોવા તો બતાવીએ જ છીએ.
સવારમાં નાસ્તો ને એવું લઈ આવ્યા હતા, નાસ્તો લઈ આવ્યા હતા.
ઘર ઘરેથી નાસ્તો લઈને, હા,
પાછળ બેન્ચીસ છે ને, ત્યાં આપણે નાસ્તો કર્યો હતો.
ત્યાં કર્યો તો હાલો.
મારી ટ્રીપ શરૂ થઈ ગઈ એટલે બધા પોતપોતાના કામમાં લાગી ગયા. શિવન્યા બેન જો સુઈ ગયા છે.
ભાવનગરમાં છે ને બધા મેનુ એક્સપેરિમેન્ટ જોરદાર થતા હોય. હાઈવે ઉપરની મોસ્ટ ઇરિટેટિંગ થિંગ, હિમેશનું મ્યુઝિક તો છે ને આમ ઇમોશન છે, મ્યુઝિક નથી. દર વખતની જેવું અમારું સેટઅપ તૈયાર થઈ ગયું છે. બેગ છે નીચે અને એની ઉપર ગાદલું આવી ગયું છે અને એની ઉપર આ બે બેગ આવી ગયા છે. અહીંયા તારું પર્સ છે. ઓકે, બાળકોને કમ્ફર્ટેબલ બેસાય એ માટે આ રીતે આવું બેડ જેવું બનાવી નાખ્યું છે. નીચે આપણી જે રેગ્યુલર બેગ હોય એ છે ને એની ઉપર ગાદલું રાખી દીધું છે. ચાલો, બધો સામાન ગોઠવાઈ ગયો છે અને હવે પાર્ટી બધી ગાડીમાં બેસે છે. ગાડી થઈ ગઈ રેડી. ચલો, હર હર મહાદેવ, શંકર ભગવાનનું નામ લઈ અને ટ્રીપ આપણી શરૂ કરીએ છીએ. મળીએ સીધા હવે રોડ ઉપર. જેસલમેર જેસલમેર અહીંયાથી અમારે નવસો કિલોમીટર દૂર થાય છે. તો આજે એક જ દિવસમાં તો આખું ડિસ્ટન્સ કવર નહીં થાય, તો આ જેસલમેરની જર્ની છે ને આપણે બે પાર્ટમાં કરશું. આજે પહેલા પાર્ટમાં અહીંયાથી અમદાવાદ સુધી જશું. અમદાવાદ સુધીનું ડિસ્ટન્સ ત્રણસો ને સાઠ કિલોમીટર છે, એટલે લગભગ સાતેક કલાકનો ટાઈમ લાગશે. તો અત્યારે એક વાગે ઘરેથી નીકળ્યા છીએ, તો લગભગ આઠ વાગ્યા સુધીમાં અમદાવાદ પહોંચી જશું. રાત્રે અમદાવાદ રોકાય અને કાલ સવારે પછી નીકળશું અમદાવાદથી જેસલમેર જવા માટે. અત્યારે રસ્તાની બંને તરફ જે વૃક્ષ દેખાય છે ને એ તાડ છે. આ ઉના અને દીવ આસપાસના એરિયાના આ ફેમસ ઝાડ છે. એમાંથી જે પ્રવાહી મળે ને એને નીરો અથવા તાડી તરીકે આપણે ઓળખીએ છીએ. પહોંચી ગયા છીએ Una. National highway fifty one આવી ગયો છે, અમારો ફેવરિટ. દર વખતે આ હાઈવેનો ઉલ્લેખ અમે ખાસ કરીએ છીએ. શા માટે? તો કે આની હારે અમારી ઘણી યાદો જોડાયેલી છે. એની વાતો પછી આપણે આગળ કરીએ. ફિલહાલ રસ્તાને એન્જોય કરીએ. આ હાઈવે ઉપર આપણે એકસો પંચોતેર કિલોમીટર ભાવનગર સુધી જવાનું છે. ફોર લેન સિમેન્ટેડ હાઈવે છે અને હાઈવેની કન્ડિશન સારી છે અને આ હાઈવે ઉપર આમ નોર્મલી એટલો બધો ટ્રાફિક એ નથી રહેતો, એટલે ડ્રાઈવ કરવાની બહુ મજા આવે.
સમય થયો છે એક ને પચાસ. પંચાવન કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કરી અને પહોંચી ગયા છીએ આજનું પહેલું ટોલ પ્લાઝા નાગેશ્રી. પહોંચી ગયા છીએ રાજુલા પાસે. અહીંયા જે ફાટક પર ઓવરબ્રિજનું કામ હતું એ પૂરું થઈ ગયું છે, એટલે હવે ટ્રાફિકનો પ્રોબ્લેમ થતો નથી અને બંને સાઈડથી બ્રિજ શરૂ છે અને મસ્ત બ્રિજ બનાવ્યો છે, લુક જોરદાર આવે છે.
મારી ટ્રીપ શરૂ થઈ ગઈ એટલે બધા પોતપોતાના કામમાં લાગી ગયા. શિવન્યા બેન જો સૂઈ ગયા છે અને કહાનભાઈ એની વાર્તા વાંચે છે અને નિલેશ ગાડી ચલાવે છે. હું બધાનું શૂટિંગ કરું છું એટલે હું નથી આ દેખાતી.
સમય થયો છે બે ને ત્રીસ. એકસો ને પાંચ કિલોમીટર ડ્રાઇવિંગ કરીને આપણે પહોંચી ગયા છીએ મહુવા. આ નેશનલ હાઈવે ફિફ્ટી વનની મારી જે મેમરી છે ને એ અહીંયા મહુવા સાથે છે, એટલે લગભગ અમારા બધા વ્લોગમાં અમે મહુવા તો બતાવીએ જ છીએ, કેમ કે બે હજાર દસથી બે હજાર ત્રેવીસ સુધી તેર વર્ષ અહીંયા મહુવામાં મેં જોબ કરેલી છે. તો બે હજાર દસ અગિયારમાં અને લગભગ પંદર સોળ સુધી આ જે હાઈવે છે ને એની કન્ડિશન એટલી ખરાબ હતી ને કે ત્યારે તો અમારી પાસે કાર નહોતી, બાઇક લઈને અપડાઉન કરતા. તો ઉનાથી મહુવા પહોંચવામાં લગભગ ત્રણ કલાકનો ટાઈમ જતો એંસી કિલોમીટરમાં, એટલો ખરાબ રસ્તો હતો. અને આપણે પહોંચીએ ને ત્યાં તો આમ ગોઠણ સુધી કપડાં ગારો ગારો થઈ ગયા હોય, એટલી ખરાબ કન્ડિશન હતી. અને દર વર્ષે નવો બને અને બને એટલે તરત પાછો તૂટી જાય. તો એ સિચ્યુએશનમાંથી હવે અત્યારે અમે આ રોડ જોઈએ ને ત્યારે તો આમ આપણને બહુ મજા આવે કે હવે એક કલાકમાં અહીંયા પહોંચાઈ જાય છે, પણ હવે આવવાનું ઓછું થઈ ગયું છે. આ છે સૌરાષ્ટ્રનું કાશ્મીર મહુવા. એટલે મહુવાની અમારી મેમરી તો અનલિમિટેડ છે. એક સ્પેશિયલ મહુવાનો વ્લોગ બનાવવો હશે, અહીંયાના થોડા પ્લેસીસ અને ખાસ તો અહીંયાનું સ્ટ્રીટ ફૂડ જે લગભગ દસ બાર વર્ષ સુધી મેં ખાધું છે એક એક ગલીઓમાં જઈને. તો એકવાર સ્પેશિયલ મહુવાનો વ્લોગ બનાવશું આપણે. મહુવાથી પંદર કિલોમીટર આગળ આવ્યા છીએ અને હરભોલે પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સમાં ચા માટે બ્રેક લીધો છે. ચા બહુ મસ્ત છે. અને અહીંયા આજ હોલ્ટ એટલા માટે કર્યો કે છે ને અમે જ્યારે વ્લોગિંગની શરૂઆત કરી ત્યારે પહેલા વ્લોગમાં પહેલો અમારો બ્રેકફાસ્ટ માટેનો હોલ્ટ અહીંયા આ હોટલમાં હતો.
હા, પેલો સ્ટાર્ટિંગ આપણે સવારમાં નાસ્તો ને એવું લઈ આવ્યા હતા, નાસ્તો લઈ આવ્યા હતા.
કેમ? હા, ઘર ઘરેથી નાસ્તો લઈને, હા,
ના, પાછળ બેન્ચીસ છે ને ત્યાં આપણે નાસ્તો કર્યો હતો. ત્યાં તડકો છે, નહીંતર એ જ જગ્યાએ બેઠું હતું મારે.
ત્યાં કર્યો તો આ લોકો. હમ હા, એ પછી આજે કેટલા, હા, પાંચ મહિના પછી.
એ પાછું રિમેમ્બરી થઈ જાય એમ, મતલબ
ત્યારે તો છે ને હજી ચેનલ બનાવી નહોતી, ખાલી એમનો બ્લોગ શૂટ કરતા હતા.
બનાવી નથી.
મસ્ત ટી બ્રેક થઈ ગયો છે, ચા પી અને નીકળી ગયા છીએ. અને આવ્યું છે તરત આ રોહિસાનું ટોલ પ્લાઝા. અહીંયા ટોલ છે ને પેલા એકસો ને ચાલીસ હતો, એટલે અત્યારે છે જ તે, પણ આપણે હવે એન્યુઅલ ફાસ્ટેગ છે એટલે એની કઈ ચિંતા નથી. નહીંતર મહુવાથી ભાવનગર જવા માટે આ ટોલ બહુ મોંઘો પડતો.
સૌથી મોંઘો, આ સૌથી મોંઘો.
હા, એમાંય સૌથી મોંઘો. મહુવાથી તળાજા જવું હોય એને તો પેટ્રોલ ડીઝલ કરતા ટોલના વધી જતા. અમારો ટી બ્રેક થઈ ગયો છે અને હવે આ બચ્ચા લોકનો ચટર પટર બ્રેક શરૂ થઈ ગયો. આ એક બેગ છે ને એટલું ભરીને આવ્યા છીએ, પાંચ છ દિવસની ટ્રીપ છે. થઈ રહેશે કેમ? થઈ રહેશે ને?
અરે થઈ રે.
હાઈવે ઉપરની મોસ્ટ ઇરિટેટિંગ થિંગ, જો આ બે ટ્રક આયેલા જતા હોય ને, એક ચાલીસની સ્પીડે જાય, બીજો ઓગણચાલીસની સ્પીડે જાય. હવે એક એનો ઓવરટેક કરી લે ને ત્યાં સુધી આપણે એની રાહ જોવાની. પાંચ મિનિટથી આમનો માલે છે. ભાવનગરથી દસ બાર કિલોમીટર દૂર છીએ. સીએનજી માટે બ્રેક લીધો છે. ઘરેથી ટેન્ક ફૂલ કરાવીને નીકળ્યા હતા, લગભગ એકસો નેવું પંચાણું કિલોમીટર ચાલી ગઈ છે. અહીંયા આપણે ઉના રાજુલા કે મોવા તરફથી અમદાવાદ જવું હોય ને તો ભાવનગરમાં પહોંચીએ કે એ પહેલા સીએનજી ફિલ કરાવતા જવું પડે, સીએનજી ગાડી હોય તો. કેમ કે ભાવનગર પછી હવે આપણે ધોલેરા એક્સપ્રેસ ઉપર જઈએ છીએ ને તો ત્યાં સીએનજી પંપ વચ્ચે ક્યાંય નથી આવતો, એટલે મોડામાં મોડું ભાવનગર સુધીમાં સીએનજી ફિલ કરાવી લઈએ એટલે ચાલે. પેલા આપણે જૂનો રૂટ ઉપર હતો ને તો ત્યાં તો આવતો, આપણે બગોદરાવાળા રૂટ ઉપર જતા ને તો ત્યાં ફેદરા આગળ સીએનજી નો પંપ હતો. પણ હવે આ રૂટ ઉપર તો ભાવનગરથી આગળ જઈએ ને પછી છેક અમદાવાદ સુધી વચ્ચે ક્યાંય સીએનજી નથી આવતો. બુધેલ પાસે પહોંચ્યા છીએ, કંઈક હલકા ફુલકા નાસ્તો કરી લઈએ. અહીંયા સામે આગળથી જ હવે આપણે આ નેશનલ હાઈવે ફિફ્ટી વન છોડવાનો છે, તો એ પહેલા કંઈક થોડોક નાસ્તો કરી લઈએ બાપા સીતારામ કેટરિંગ સર્વિસમાં. પાઉં પકોડા ટ્રાય કરીએ છીએ.
આવી રીતે ખાવાને એવું નાખું ને હાવ ગોરું લાગે.
છોકરાઓને સમોસા ખાવા છે અને અમે આ પાઉં પકોડા ટ્રાય કરીએ છીએ. ભાવનગરમાં છે ને બધા મેનુ આરે એક્સપેરિમેન્ટ જોરદાર થતા હોય. અહીંયા પાઉં ગાંઠિયા મળે, પછી આ પાઉં પકોડા, પછી ભજીયા રે, કેટલું બધું અલગ અલગ જાતના કોમ્બિનેશન મળતા હોય. તો આ પાઉં પકોડા અત્યારે પહેલી વાર ટ્રાય કરીએ છીએ, સારા લાગે છે, મજા આવે છે. મસ્ત નાસ્તો થઈ ગયો છે, બધી વસ્તુ ટેસ્ટી હતી. ભાવનગરના એક્સપેરિમેન્ટ છે ને જોરદાર હોય. અહીંયાના ભાવનગરમાં લચ્છુના પાઉં ગાંઠિયા મળે છે, એ તો બહુ મસ્ત હોય. ક્યારેક આપણે ભાવનગરની ટ્રાય કરશું. તો હાલો હવે આપણે નાસ્તો થઈ ગયો છે, હવે જઈએ સીધા અમદાવાદ.
રેડી બેન?
અહીંયાથી આ સીધો રોડ જાય છે એ નેશનલ હાઈવે ફિફ્ટી વન ભાવનગર તરફ જાય છે. આપણે અહીંયાથી થોડું લેફ્ટ લઈ અને આ હાઈવે હવે છોડવાનો છે. બુધેલથી નારી ચોકડી સુધી દસ કિલોમીટર આપણે સ્ટેટ હાઈવે ઉપર જવાનું છે. દસ કિલોમીટર સુધી આવો ટુ લેન રસ્તો છે અને અહીંયા થોડી ઘણી ટ્રાફિક હંમેશા હોય જ છે, કેમ કે ઉના મોવા તરફથી અમદાવાદ જવા માટેનો આ જ રૂટ છે. ભાવનગર સિટીમાં ન જવું પડે, બુધેલથી થઈ સીધા નારી ચોકડી નીકળી જવાય. આજે બહુ ટ્રાફિક છે આ રસ્તા ઉપર. આ દસ કિલોમીટરમાં અડધી કલાકથી હજુ ને મને એમાં છીએ, હજી બહાર નથી નીકળ્યા. ચાલો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે હવે national highway seven fifty one ઉપર. આજે કદાચ આ વીકેન્ડ છે એટલે કારની ટ્રાફિક એ વધારે હતી, બધા આપણી જેમ નીકળ્યા હોય ને, અને પાછો સાંજનો સમય થઈ ગયો એટલે ટ્રક ઘણા બધા હતા, એમાં થોડો ટાઈમ લાગી ગયો. ચાલો હવે તો મસ્ત હાઈવે આવી ગયો છે, ફોર લેન હાઈવે છે અને છેક અધેલાઈ સુધી આપણે આ હાઈવે ઉપર જ જવાનું છે. ત્યાંથી પછી આપણને ધોલેરા એક્સપ્રેસ વે મળી જશે.
ફૂલ એક્ટિવિટી કરી અને ગાહનભાઈ નાસ્તો પાણી કરીને સૂતા છે અને શિવન્યા બેન બીજી વાર સૂઈ ગયા છે.
ફાઇનલી બે એક સાથે સૂતા છે, તો હવે અમને અમારી પસંદનું મ્યુઝિક સાંભળવા મળશે. નહીતર કહાનને આ બે જાગતા હોય ને ત્યાં સુધી હમણાં તો એને ઓલું ચાલે છે, ધુરંધર ને લાલો, જ્યારે હોય ત્યારે એક ધારું જ વગાડવાનું. હવે આપણે હિમેશના સોંગ શરૂ કરીએ અમારા અને પહોંચીએ સીધા અમદાવાદ. હિમેશનું મ્યુઝિક તો છે ને આમ ઇમોશન છે, મ્યુઝિક નથી. એમાં આપણે નાઇન્ટીઝ વાળા છીએ, બે હજાર છ સાતમાં જ્યારે એના બધા સોંગ આવતા, અત્યારે એપી ધિલોનમાં ને એમાં થોડી એવી મજા આવે. હિમેશના એ વખતના ગીત છે ને બધા બે હજાર છ સાતમાં જ્યારે એનું પેલું ટોપી વાળું હાલતું હતું ત્યારના ત્યારના લગભગ જે આપણી એજ વાળા હોય ને એને બધાને લિરિક્સ સાથે બધા સોંગ યાદ હશે. અત્યારે તો હવે સોંગ આવે ને વાયરલ થાય ને ઉપડી જાય, ત્યારે તો કન્ટિન્યુ આમ એનો આખો દોર હતો.
એ ટાઈમે સાંભળ્યા હોય, હજી સાંભળીએ તો પાછા યાદ આવી જાય.
હા, પાછા યાદ આવી જાય આખે. હવે પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે ઉપર. અહીંયાથી એક્સપ્રેસ વે હવે શરૂ થાય છે. આવી ગયો છે બોર્ડ, અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે ઉપર આપનું સ્વાગત છે. આ એક્સપ્રેસ વે ફોર લેન છે, સ્પીડ લિમિટ એકસો વીસ છે અને હમણાં જ શરૂ થયો છે. આમ તો અમે આની પહેલાની ટ્રીપમાં જ્યારે રિટર્ન થયા ત્યારે અડધે સુધી બંધ હતો અને થોડો શરૂ હતો ને એવું બધું હતું. હવે એવા મેસેજ મળ્યા છે કે છેક સુધી શરૂ છે. ધોલેરા એક્સપ્રેસ વે ઉપર છીએ, પાંચ મિનિટ માટે બ્રેક લીધો છે. સનસેટ થવાની તૈયારી છે અને જોરદાર વાતાવરણ અને આ છે આખો હાઈવે. પાંચ મિનિટનો બ્રેક થઈ ગયો છે અને થંબનેલ માટે ફોટો લેવાઈ ગયો. તો ચાલો હવે પાછા ગાડીમાં બેસીએ અને હવે નીકળીએ. ધોલેરા પહોંચવા આવ્યા છીએ અને આજ પહેલી વાર થોડો થોડો રસ્તો હવે ખાલી દેખાણો છે. આજ નહીં તો થ્રુ આઉટ ઘરેથી નીકળ્યા ત્યારનો રસ્તા ઉપર ટ્રાફિક જ જોવા મળે છે, પણ આ એક્સપ્રેસ વે ઉપર સારું છે. આ એક્સપ્રેસ વે ઉપરનું ટોલ પ્લાઝા છે, પણ હજુ શરૂ નથી અને સાઈડમાંથી એક લેન ખુલ્લી છે એટલે ત્યાંથી નીકળી જવાય છે. હજી ફંક્શનલ નથી થયું. સમય થયો છે છ ને ત્રીસ, એકવીસ ડિગ્રી તાપમાન છે બહાર. કારની અંદર આપણે છવ્વીસ સત્યાવીસ ડિગ્રી વાળું વાતાવરણ સારું છે. અંધારું થઈ ગયું છે, લાઇટ ઓન કરી દીધી અને ધોલેરા એક્સપ્રેસ વે ઉપર ડ્રાઈવ કરવાની મજા આવે છે. હજુ લગભગ પચાસેક કિલોમીટર જેટલું આપણે જવાનું છે.
પહોંચી ગયા છીએ અમદાવાદ. કાચ આખો ખરાબ થઈ ગયો છે એટલે સરખું નહીં દેખાય, કેમ કે બધા જીવડા ને બધું બહુ ઉડે છે. પણ છેક સુધી એક્સપ્રેસ વે શરૂ હતો અને બહુ મસ્ત રસ્તો છે, ક્યાંય પ્રોબ્લેમ છે નહીં. પહોંચી ગયા છીએ અમદાવાદ. ત્રણસો ને સાઠ કિલોમીટર થઈ અને લગભગ સાડા છ કલાક જેટલો ટાઈમ લાગ્યો છે. સાડા સાતે પહોંચી ગયા હતા અને આ વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ છીએ. આવતીકાલે જેના માટે અમે એક્સાઇટેડ છીએ એ જર્ની, અમદાવાદથી જેસલમેરની જર્ની નેક્સ્ટ વ્લોગમાં જોશું આપણે. તો સફર વિથ જોશીસના વીડિયો જોતા રહેજો અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો મળીશું હવે નવા વ્લોગમાં જેસલમેર સુધીની રોડ ટ્રીપ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.